આખું ગોંડલ જાણે છે, આખું ગુજરાત જાણે છે અને આખું એ સૌરાષ્ટ્ર જાણે છે કે રાજકુમાર જાટ કેસ એ લવ સ્ટોરી હતી, લવ સ્ટોરી હતી અને લવ સ્ટોરી હતી. બધાય જાણે છે, ભૂલી ન જાતા. હાઈકોર્ટમાં પિટિશન ચાલે જ છે. તમામને વારો લેવાનો ને તમામને લાઈનમાં ઊભું રહેવાનું ને તમામને જવાબ ભરવાના છે. હા, કોઈનું હાલવાનું નથી, એમાં પતી ગયું. હાવ થોડોક ટાઈમ છે ને ભારતીય જનતા પાર્ટીમાં પદ ભોગવી લ્યો, પછી તમારે મારી જિંદગી બગાડવી છે ને, મારી જિંદગી બગાડવામાં મહેનત કરજો પછી. અત્યારે પહેલા તમે અમારો આ જિંદગો હરખો કરો. આ 100 કરોડ રૂપિયાની લોન ને આ બધું લઈ ગયા ને, એટલે પિયુષભાઈ રાદડિયા દ્વારા આ પત્રનો આલેખન કરવામાં આવ્યું હતું ને એમાં અમે થોડો સાથનો પુરાવી તો હાલે નહીં ને, આ હુવાવેડ કહેવાય. અને મરણના કામે ન જાઉં તો કાંઈ નહીં, આ કામમાં જા આવવું જ પડે, જવું પડે કે ન જવું પડે? એટલે આ કામની અંદર આપણે ગોંડલની અંદર ઓલા બધા કડદો કરે છે, આપણે ગોંડલમાં કદડો કરવાનો છે, છે, છે ને છે. એટલે તૈયાર રહેજો, અમારે તમને સનસનીખેજ જવાબો આપવા જ છે. તમારે સાંભળવા છે ને, અમારે આપવા જ છે.